શું વાત છે! આ તમે લોકો જે મેકઅપ કરો છો ને, એના ઉપર એક સરસ મને શાયરી યાદ આવી છે, કહી દઉં?
હમ. કહેતો કહેતો.
તમે ગમે તેટલો કરો આ મેકઅપ નો ઠઠારો.
વાહ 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 વાહ.
વાહ વાહ વાહ. તમે ગમે તેટલો કરો આ મેકઅપ નો ઠઠારો,
વાહ વાહ.
બાકી ખટારો એ ખટારો.
જુઓ જુઓ, આ ન્યૂઝમાં શું આવ્યું છે?
હમ હમ
ન્યૂઝમાં એવું આવ્યું છે કે પતિઓને મારવામાં આખા વર્લ્ડમાં ભારતીય પત્નીનો ત્રીજો નંબર આવ્યો છે. તો મને એવું લાગે છે કે હજુ થોડી આપણે વધારે મહેનત કરશું ને તો આપણો પહેલો નંબર આવવામાં કોઈ નહીં રોકી શકે. શું કેવું તમારું? આપણે પહેલો નંબર તો લેવો જ પડશે.
તારી બેનપણી આજ મને મળી હતી.
એમ શું કહેતી હતી?
એવું કહેતી હતી કે મારી બેનપણી બહુ જ બદલાઈ ગઈ છે, એટલે તું બહુ બદલાઈ ગઈ છે એવું કહેવું હતું એમનું.
તો મારી બેનપણીઓ એવું કહે જ ને કે હું બદલાઈ ગઈ છું. મારો મેકઅપ ક્યારનો ખતમ થઈ ગયો છે અને હું તમારી જોડે ક્યારની મંગાઈ મંગાઈ કરું છું, પણ તમે મને લાઈ જ નહીં આપતા. પછી મારી બેનપણીઓ કહેવાની જ ને કે હું બદલાઈ ગઈ છું, એમાં તમારો જ વાંક છે.